સ્પીડ બ્રેકરની માંગ વારંવાર સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહી છે પરંતુ જાડી ચામડી ધરાવતા તંત્રને કારણે વાત પહોંચતી નથી જેના પગલે આજ રોજ વાઘેલા નરેશ કુમાર નામના વ્યક્તિને કોઈ અજાણ્યા વાહન ચાલકે અડફેટ લેતા તેઓને ગંભીર ઈજાઓ પહોંચતા એકસો આઠ મારફતે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ત્યાંના સ્થાનિકો દ્વારા સારવાર હેઠળ ખસેડાયા હતા જોકે વધુ ઈજાઓના પગલે ઇજાગ્રસ્તને વધુ સારવાર માટે જંબુસરની કુરાન હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા હતા અત્રે ઉલ્લેખનીય છે કે ગતરોજ પણ આજ સ્તરે ભયંકર અકસ્માત સર્જાયો હતો જેમાં પોળુસા નવી નવીનગરીમાં રહેતા આ યુગ ખોખર નામના આઈસમનું ઘટના સ્તરે કમ કમાતી ભળ્યું મોત નીપજ્યું હતું જેના પગલે લોકોમાં તંત્ર પ્રત્યે ઉગ્ર રોષ ફાતિન નીકળ્યો હતો ગતરોજની ઘટના બાદ સ્થાનિકો દ્વારા સ્પીડ બેકટની માંગ કરવામાં આવી હતી તેમ છતાં કુંભકર્ણની નિંદ્રા માણી રહેલા તંત્રએ વાદ ધ્યાને ન લેતા આજે વધુ એક અકસ્માતની ઘટના બનતા લોકોમાં રોષનો પાળો જાણે સાતમા આસમાને પહોંચી ગયો હતો અને સ્થાનિકોના તુડા રસ્તા ઉપર ઉતરી ગયા હતા અને રસ્તો બંધ કર્યો હતો સમગ્ર મામલાની જાણ પોલીસને થતા આમોદ પોલીસ બનાવવાવાળી જગ્યાએ આવી મામલો શાંત પાડ્યો હતો નોંધનીય છે કે અકસ્માત જોન બની રહેલા વિસ્તારમાં સ્પીડ બ્રેકર મૂકી વધતા જતા અકસ્માતોને રોકવા અંગે તંત્ર ત્વરિત કાર્યવાહી કરે તે અત્યંત જરૂરી જણાઈ રહ્યું છે અભી હાલમાં મેં દવાખાને આવેલા હતા અભી એક એક્સિડન્ટ થયેલા માણસને લાવીને ચોવીસ કલાક બી નથી થયા પહેલા સવાર સવારમાં ગઈકાલે એક્સિડન્ટ થયું એ ભાઈ એક્સપાયર બી થઈ ગયા છે અને ચોવીસ કલાક બી નથી થયા અને બીજું એક્સિડન્ટ હાલ હમણાં જ થયેલું છે એ ભાઈની હાલત બી બહુ ખરાબ છે બંને પગ ભાઈના ફ્રેક્ચર થઈ ગયા છે તો આ વસ્તુનું નિરાકરણ જલ્દીથી જલ્દી આવવું જોઈએ કેમ કે રોડ પર એક બી બમ્ફર નથી એક્સિડન્ટ થવાનું મુખ્ય કારણ શું છે મુખ્ય કારણ એ છે કે રોડ નવો છે અને ગાડીઓ બધી સ્પીડમાં ચાલે છે ત્યાં સ્કૂલ બી છે એ ગાડીઓની સ્પીડ લિમિટ હોવી જોઈએ પણ ત્યાં બમ્ફર નથી એટલે કોઈ બી ગાડી ધીરી ચાલવાની જ નથી અને રાતનો ટાઈમ હોય સાંજનો ટાઈમ હોય ડ્રાઈવરો એમની સ્પીડથી જ ચાલવાના છે બમ્ફર હોય ત્યાં તો જ એ લોકો એમની સ્પીડ કંટ્રોલમાં લાવે અને ત્યાં સરકારી સ્કૂલ બી છે નાના નાના બાળકોની બી અવર રહે છે અને જે નવી નગરી છે ત્યાંના લોકોની બી ચોવીસ કલાક અવર ત્યાં હોય જ છે તો આવું ને આવું કઈ સુધી ચાલશે આ ગઈ કાલે એક જણ એક્સપાયર થઈ ગયો આજે એક જણ પગ બંને ફ્રેક્ચર થઈ ગયા આવતી કાલે આવું થશે તો એનું નિરાકરણ જલ્દીથી જલ્દી લાવવું જોઈએ બસ આજ મારી અપીલ છે હું બાબુભાઈ બરોફવાલા ગઈ કાલે અમે મીડિયાના માધ્યમથી એક સમાચાર પ્રસિદ્ધ કરેલા કે પુરસા રોડ પાસે એક ભયાનક એક્સિડન્ટ થયેલું અને એક નિર્દોષ માણસે જાન ગુમાવેલો હતો આજ રોજ પણ એવો જ બનાવ બનવા પામેલ છે અને ઈજાગ્રસ્તની ખૂબ જ ગંભીર હાલત છે અમોએ શિવાજી કરીને જે કોન્ટ્રાક્ટર છે એને પણ ઘણા ફોનો કર્યા તો એણે ફોન રિસિવ કરેલા નથી અને જે તે અધિકારીને પણ ફોન કરેલો અધિકારીએ કહ્યું છે કે એક કે બે દિવસમાં આ કામગીરી શરૂ કરી દેવામાં આવશે પણ હજુ સુધી કામગીરી કરેલ છે નહીં આ રોડની કામગીરી પૂર્ણ થવાને અઢીથી ત્રણ મહિના થઈ ગયા છે છતાં પણ હજુ સુધી વારંવાર રજૂઆતો કરવા છતાં પણ સ્પીડ બ્રેકર મૂકવામાં આવેલ નથી તો આ બાબતે તંત્રની ઊંઘ ક્યારે ખુલશે હજુ કેટલા એક્સિડેન્ટ કરવાના બાકી રહ્યા એ અમારે એ જે અધિકારીને પૂછવું રહ્યું અને જે તે કોન્ટ્રાક્ટરને આ બાબતે યોગ્ય સજા થશે કે એની ઉપર કડક કાર્યવાહી થશે કે કેમ એ જોવાનું રહે